મારા પ્યારા પ્રિય સજ્જન આત્માઓ, જય ગિરનારી, જય માતાજી. આજે આપણી આસ્થાની યાત્રા ચેનલ છે તે પાંચાળ પ્રદેશમાં પહોંચી છે. પ્રાતઃકાલનો સમય છે, સવાર પરોઢિયું થયું છે અને અત્યધિક સૂર્યનારાયણ ભગવાનના કિરણો છે એ ધીરે ધીરે પૃથ્વી પર પડી રહ્યા છે અને એક અલૌકિક, અદ્ભુત, અવિશ્વસનીય તમને લાગે એવું, અદ્વિતીય, કેટલા સંબોધન કરવા એ ખબર નથી, એવી એક જગ્યાએ જ્યાં મહાદેવજીની જગ્યા છે, ભોલેનાથ બિરાજમાન છે, એવી જગ્યા જેનું નામ છે zariya mahadev. ત્યાં તમને દર્શન કરવા લઈ જઈએ છીએ અને ગાડીમાં પણ તિરુપતિ બાલાજીનું સુપ્રભાતમ સ્તુતિ, એટલે કે ઉત્તિષ્ઠ ઉત્તિષ્ઠ ગોવિંદ ઉત્તિષ્ઠ ગરુડધ્વજ ઉત્તિષ્ઠ કમલાકાંત ત્રૈલોક્યમ મંગલમ કુરુ. એટલે ત્રણ લોકના નાથ, તમે જાગીને ત્રણ લોકનું કલ્યાણ કરો એવી ભગવાન વિષ્ણુની સ્તુતિ કરું છું. અને સાથે સાથે આજે અગિયારસ છે, એટલે હરિ અને હર બંને એક સાથે, અને હરિનું નામ લઈએ ને ગૌ માતાના દર્શન ન થાય એવું તો બને જ નહીં. જો ગૌ માતાઓ આગળ આગળ જાય છે, પાછળ અમે છે. અને આ જગ્યા કઈ જગ્યાએ આવેલી છે તે પણ આપને બતાવું કે ચોટીલા તો આપણે બધાએ દર્શન કરેલા જ હોય. અમે પણ ચોટીલા અને પાવાગઢ, ચામુંડા અને મહાકાલી માતાજીના દિવ્ય દર્શન કરી અને અત્યારે આવી રહ્યા છીએ. તો વિચાર થયો કે આપણે મહાદેવજીના દર્શન કરીએ. એટલે આ પહેલાં એક ખોડિયાર માતાજીનો આશ્રમ છે અને ત્યાં એક zariya mahadev, એટલે આ નવું મહાદેવ છે. ચોટીલાથી થાન જાઓ ને એટલે રસ્તામાં જ આ મહાદેવજીનું મંદિર આવે છે, બરાબર, જ્યાં આપણે જઈએ છીએ ત્યાં એની જ કોપી આ નવા zariya mahadev છે. ત્યાં નથી જવાનું, એનાથી આગળ. હવે અહીંથી તો લગભગ 1-1.5 કિલોમીટર, 1 કિલોમીટર જ છે. ત્યાં આપણે જઈએ, તમને અદ્ભુત દર્શન કરાવીએ. ત્યાં એક વિશુદ્ધાનંદજી કરીને સ્વામીજી થઈ ગયા, એની આ ભૂમિ ઉપર તપ કરી અને તપાવેલી તાંબા જેવી ભૂમિ કરી દીધી છે. અને ત્યાં મહાદેવજી છે, પણ એક મહાદેવજી નથી, બ્રહ્મલિંગ, વિષ્ણુલિંગ અને રુદ્રલિંગ, સાત્વિક, રાજસિક અને તામસિક. જેમ જૂનાગઢની અંદર ત્રિગુણી માયા દત્ત ભગવાનની છે, એમાં અહીંયા પણ ત્રિગુણી માયા છે. તો ચાલો આપણે એમના દર્શન કરાવું તમને. અદ્ભુત અને અલૌકિક દિવ્ય દર્શન છે. ચારે બાજુ જેમ સાસણગીરનું, જૂનાગઢનું, આબુ અંબાજીનું ગાઢ જંગલ, એમ ગાઢ જંગલની અંદર ગુફાની અંદર મહાદેવજી અને મહાકાલી માતાજી બિરાજમાન છે.
એમના તમને દર્શન કરાવીએ છીએ. તો આ દર્શનનો લાભ તમે લોકો લો. અને નવા જે દર્શક મિત્રો આવેલા છે એમને બે હાથ જોડીને ખાસ વિનંતી છે કે ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. જો તમારે જૂના આશ્રમો, દેવાલયો, મંદિરો બધું અતિ પુરાણું, પ્રાચીન અને જૂનું જ જોવું હોય અને જૂના જ દર્શન કરવા હોય, ધૂણા છે, જૂના તળાવો છે, જૂના આશ્રમો છે, જૂના દેવાલયો, તો તમે આસ્થાની યાત્રા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી સબસ્ક્રાઈબ કરતા નહીં. શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં ખાસ જય ગિરનારી લખજો, તો અમારો ઉત્સાહ તમે વધાર્યો છે એમ સાબિત થશે. આ ભૂલતા નહીં. તમને જૂના જૂના મંદિરો, અતિ પ્રાચીન ગુફાઓ, ગિરિકંદરાઓ, ગાઢ જંગલો, એની અંદર જઈ જઈ અને તમને અમે દર્શન કરાવશું. હવે આપણે આવી ગયા છે જરિયા મહાદેવ. ને જોઈ શકો તમે મિત્રો, ગાઢ જંગલ છે, એની અંદર સીડીમાં ઉપર નથી ચડવાનું, નીચે ઉતરવાનું છે, કેમ કે ગુફા ટાઈપનું આખું મંદિર છે. સમય મળે તો જરૂર જજો. અને શ્રાવણ મહિનામાં તો બહુ ભીડ હોય છે. એમ અહીંયા કોઈ મહાત્મા કે પૂજારી કે કોઈ છે નહીં, બે ત્રણ ભાઈઓ છે એ ત્યાં રોકાય અને સેવા પૂજા કરે છે ને મંદિરનું ધ્યાન રાખે છે. પણ ચોખ્ખાઈ ખૂબ સુંદર અને સરસ મજાની છે. અને અમે અચાનક જતા હતા બીજી જગ્યાએ અને બોર્ડ વાંચ્યો કે જરિયા મહાદેવ, ચાલો ને ભાઈ દર્શન કરવા તો જઈએ. ને ચોટીલાથી માત્ર 11 કિલોમીટર થાય છે. આ જે મેં આપને વાત કરીને વિશુદ્ધાનંદ સ્વામીજી, એમની આ સમાધિ છે, એમના દર્શન કરો. એ મહાત્માએ અહીંયા એક મહાકાલીની ગુફા છે, મહાકાલી અને શિવજી બંનેને પ્રસન્ન કર્યા હતા, એટલે એમનું આ સ્થાન છે. હવે તમને બિલકુલ અંદર લઈ જાઉં છું, તમે દર્શન કરી શકો છો. પહેલાં તો પાતાલ ગંગાને અદ્ભુત જલ ક્યાંથી આવે છે ને, વૈજ્ઞાનિક લોકો પણ આજ દી સુધી ત્યાં સંશોધન કરી અને કહી નથી શક્યા કે ક્યાંથી જલ આવે છે. પાતાલ ગંગા છે, તમને બતાવવાની કોશિશ કરું છું પણ દેખાશે નહીં. જો જલ ભરેલું છે અંદર કુંડની અંદર. હવે તમને ગુફા તરફ લઈ જાઉં છું. જો આ વટવૃક્ષ, મોટા મોટા વૃક્ષ છે, એના વૃક્ષ નથી પણ એના થડ અને મૂળ અંદર આવી ગયા છે અને વિશાળ મહાકાય શિલાઓ છે, એની અંદરથી ટપ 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 એવું પાણી ઝરે છે. એટલા માટે થઈને આ મહાદેવજીનું નામ જરિયા મહાદેવ છે. આપણે ટપકીએ છીએ, ઝરે છે, અભિષેક થાય છે એવા શબ્દો બોલી શકીએ, પણ પાંચાળની ભાષામાં એ લોકો જલ ઝરે છે એમ બોલે છે. એવું આપણે કેમ જલ ઝીલણી એકાદશ કહીએ, એ જ રીતે અહીંયા જલ ઝરે છે.
માટે તમને દર્શન કરાવવા લઈ આવ્યો છું. તમારા ઈષ્ટ મિત્રો, સ્નેહી, સગાઓ, મિત્ર મંડળ બધાને આ વિડીયો મોકલજો. ને એક વખત તો અચૂક જાજો જાજો અને જાજો. ચોટીલાથી ચોટીલા તમે ગયા છો ને એક કલાકનો સમય હશે ને તોય તમે જઈને પાછા રિટર્ન આવી શકશો. જો તમે મહાદેવજીના દર્શન કરો, અહીંયા ત્રણ શિવલિંગ છે, એક નહીં પણ ત્રણ શિવલિંગ છે. અને સવારનો સમય છે એટલે ગાડીમાં પણ અમને ખૂબ મજા આવે છે. ને તિરુપતિ બાલાજીની સ્તુતિ ચાલુ કરી, તમને થોડો ડિસ્ટર્બ થશે પણ મને ખૂબ આનંદ આવે છે એટલા માટે થઈ અને તમને આ દર્શનનો લાભ લેવાનું અમને વિચાર આવ્યો કે બધા દર્શકોને પણ આપણે દર્શન કરાવીએ. તો તમે બધા દર્શનનો લાભ લ્યો અને તમને જેટલી જૂના વિડીયો જોવાની ઈચ્છા હોય એ પણ કોમેન્ટમાં લખજો. અને નવા મિત્રો જે જે આવેલા હોય એને વિનંતી કે જો તમે સબસ્ક્રાઈબ કરશો તો તમને પણ અમારી ચેનલનો અત્યધિક લાભ મળશે. લાભ મળશે એમ નહીં, અત્યધિક લાભ મળશે. આ મહાદેવજીના તમે દર્શન કરી લ્યો. એના પછી આ જો વૃક્ષ, એના મૂળ છે ને થડ, એ અંદર આવી ગયું છે ગુફાની અંદર. ઉપર તો તોતિંગ મહાકાય વૃક્ષ છે. ઓમ સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલ ઓમકાર મમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ હેમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશમ ત્ર્યંબકમ ગૌતમીતટે હિમાલય તુ કેદારમ ઘુષ્મેશમ ચ શિવાલય એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠે નર સપ્તજન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. જોઈ શકો તમે વૃક્ષો કેવા વિશાળ ઘટાટોપ વૃક્ષો છે. હવે અહીંયા એક બીજી મહાકાલીની ગુફા જે તમને વાત કરીને મેં, એ મહાકાલી માતાજીની ગુફા છે. ત્યાં એ સંત ભગવાનનો ધૂણો છે, ત્યાં એ સંત ભગવાનની ચરણ પાદુકા એટલે કે ચાખડી છે. ત્યાં એ સંત ભગવાન જે જગ્યાએ તપ કરેલું છે ત્યાં એમનું એ જ આસન હજી એમનેમ ધોયેલું પણ નથી, વર્ષોથી એમનેમ રાખેલું છે. જો તમે દર્શન કરી શકો છો. દાનપેટી છે. ગુફામાં તો ઘનઘોર અંધારું છે એટલે આપને હું દર્શન નહીં કરાવી શકું, પણ આ ગુફાની જગ્યા તમને બતાવી દઉં છું કે આ જગ્યાએ ગુફા છે. તમે ક્યારે આવશો તો મોબાઈલની બેટરી અથવા તો સાથે ટોર્ચ કે બેટરી લાવજો તો દર્શનનો લાભ મળશે. જો આ ગુફા મહાકાલી માતાજીની દિવ્ય ગુફા છે.
આ સંત ભગવાનનું ચિત્ર છે અને બાજુમાં ધૂણો છે. એમની જો આ પવન પાવડી છે, સાધુ સંતો જે નાથ સંપ્રદાયના મહાત્માઓ સાથે રાખે છે ને, એ આ પવન પાવડી. એના પર આપ દર્શન કરી શકો, કેટલી જૂની હશે. અને આ એમનો ધૂણો છે અને આ એમની ચરણ પાદુકા. જો કોશિશ કરું છું ચોખ્ખું ચિત્ર થાય, પણ એટલું બધું અંધારું પડે છે કે નથી આવતું આમાં કંઈ. એટલે આ એમની વર્ષો જૂની ચરણ પાદુકા છે. અને આ ગુફા, ગુફામાં કાંઈ જોઈ શકશો નહીં તમે. ખૂબ સુંદર સરસ મજાના દિવ્ય દર્શન કરો અને તમારા ઓળખીતા મિત્રોને, લાગતા વળગતાને બધા કરાવો. અને એક વખત આ સ્થળ ઉપર આવવા જેવું ચોક્કસ છે. બહુ જૂનવાણી છે, અતિ પ્રાચીન છે. અને અહીંયા કોઈ અમને વાત કરી કે પાછળના ભાગે અહીંથી 5 કિલોમીટર દૂર તળાવ છે, બહુ જૂનું તળાવ છે, એના તમે દર્શન કરી શકો ઉપર જાઓ તો. તો અમે ચાલીને અહીંયા ઉપર આવ્યા છે. હવે તળાવ દેખાય છે કે નહીં એના દર્શન જો અમને થશે તો તમને 100% હા દેખાય તો છે, કોશિશ કરું. હા બરાબર, જો આ તળાવ છે. આ તળાવથી મહાત્માઓ ડોલે ડોલે પાણી ભરી અને રસોઈ કરી અને જમતા અને સાધુ સંતોને જમાડતા. એવું દેદીપ્યમાન ગાઢ જંગલ, સુંદર સરસ મજાનું તળાવ છે. અમને તો ખૂબ આનંદ આવ્યો આ સ્થળ ઉપર આવીને. કોઈ નથી, માત્ર એકલા અમે જ છે અત્યારે. એવું શાંત, તમે જોયું ને વિડીયોમાં, કોઈ માણસ જ નહીં દેખાય તમને, એવું ઘટાટોપ જંગલ છે. માટે તમે લોકો પણ દિવ્ય દર્શન કરી અને પતિત પાવન થાવ. બરાબર. જય ગિરનારી, જય માતાજી. આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય ગિરનારી ખાસ લખજો ભૂલ્યા વગર. જો આ વૃક્ષોના તમને ગૌ માતા કી જય, જો ગૌ માતાના પણ દર્શન થાય છે અહીંયા. બસ હવે ફરી પાછા અમારી ગાડી પાસે જઈએ છીએ. હવે એક નવો વીડિયો, બરાબર, સૂરજ દેવળ ધામનો, પાંચાલનું એ પણ એક પવિત્ર ધામ છે. એમના વિડીયોમાં પણ તમને સૂર્યનારાયણ ભગવાનના દર્શન કરાવું. વિશાળ આશ્રમ ત્યાં. જય.